તો ફાઇનલી મિત્રો, તમે બધા કેમ છો? મને ખબર જ છે તમે મારા બ્લોગ જોઈને મજામાં જઈશો. આજે જો મારા ભેગો એક ખવરિયો ભેગો હે.
જેવો.
અને જરાક તમે એમ કહી દો, મારા ચશ્મા કેવા લાગે? અમે જો રેસકોર્સના મેળામાં આવી ગયા. મસ્ત મજાની આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી અને હું ને રાજદીપ ફૂલ બાકાજીકી બોલાવતા જઈ મેળામાં. ખાલી ચશ્મા કેવા લાગે કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, અમે બે ફૂલ બાકાજીકી બોલાવતા આવેલા છે. ખાલી તમે ટ્રાફિક જો બધી બાજુ મેળાનો ટ્રાફિક, વાત જ આવજો મિત્રો, બહુ જ ટ્રાફિક, અતિશય ટ્રાફિક. રાજકોટનો લોકમેળો એટલે વાત જ આવજો મિત્રો. જોઈ લ્યો, તમે જોઈ શકો કેવડો ટ્રાફિક, હાલવાની ક્યાંય જગ્યા નથી મિત્રો. જો તો ફાઇનલી મિત્રો, આપણે મેળામાં એન્ટ્રી લઈ લીધી. તમે જોઈ શકો છો બધી બાજુ નકરો ક્રાઉડ ક્રાઉડ, ફૂલ બાકા જીકી છે બધી બાજુ મિત્રો. તમે વાત જ આવજો. હું કે રાજદીપ, કેવી મજા આવે મિત્રો? તમે જોઈ શકો બધી બાજુ જો નકરી રાઈડું રાઈડું જ છે મિત્રો. ફૂલ મજા આવી જાય એવું. તમે એકવાર રાજકોટના લોકમેળાની મુલાકાત તો લેજો, સાચું ને?
હા, લેવી જ પડે, તો જ મજા આવે, ખબર હે?
તો મિત્રો, અત્યારે એવું ફીલ થાય ને તમે વાત જ જવા દો મિત્રો, કેવું ફીલ થાય સાચું કે છે?
બહુ ખરાબ ફીલ થાય છે.
હે?
બહુ ખરાબ ફીલ થાય છે.
તો રાજદીપને તો બહુ ખરાબ ફીલ થાય, કેમ કે એમાં થયું કેવું ખબર? જો મિત્રો, થોડી ઘણી રાઈડ ચાલુ છે, આ બધી રાઈડો બંધ છે અને આ બધી રાઈડો એમ કે હજી કલાક કલાકનો વારો, અને વાં તો વારો આવે એમ જ નથી કાયલા.
બહુ આમ માથાકૂટ થઈ ગઈ છે.
અરે મિત્રો, વારો જ નથી આવે એમ કે જો પરસેવાના રેબજો થઈ ગયા, 10 મિનિટ થઈ, હાવ વારો જ નથી આવે એમ. હવે જોઈએ હવે શું થાય છે. જો અમુક રાઈડ જ ચાલુ છે, આ બંધ, આ બંધ, બધું બંધ જ છે. અમુક વસ્તુ જ ચાલુ છે, અમે એની જ રાહ જોજો. હવે અહીંયા ઉપર રહી, આ જ્યારે ચાલુ થાય ત્યારે આમાં બેસી જાવ, બીજું હું વાત જવા દો. પરસેવાના રેબજે બે ભાઈઓ પરસેવો મિત્રો, તમે જોઈ શકો છો ખાલી.
બહુ ગરમી થાય છે.
મિત્રો, અમારો વારો આવી ગયો, તમે જોઈ શકો. ભાઈ તો મેળામાંથી નીકળી ગયા, એવો ટ્રાફિક હતો ને તમે વાત ન જો. બેને ભાઈઓને ભૂખ થઈ ગઈ, મસ્ત મજાની પાણીપુરી ખાઈ બે ભાઈઓ. કેવું લાગ્યું મેળામાં?
મજા આવી ગઈ.
બે રાઈડમાં બેઠા, અરમાન ખુશ થઈ ગયા ગાઈસ. વાત તો જાય. હાલો, તમારા લોકોને પાણીપુરી ખાવી તો અમે પાણીપુરી ખાઈ લે, પછી મળી તમને, કાંઈ વાંધો નહીં. તો મિત્રો, મસ્ત મજાની બે ભાઈઓ સોડા પીવા આવી ગઈ. તમે વાત જોજો, પાલજીમાં સોડા પીવા આવી ગઈ મસ્ત મજાની. બહુ ખાધું, હવે સોડા તો પીવી પડે ને પચાવવા માટે.
મજા આવી ગઈ મિત્રો આજે.
હા, કોણે મજા કોને કરાવી તો કે?
બહુ મજા આવી આજે.
મજા કોને કરાવી કે?
વિવેકભાઈ યાર, મજા આવી ગઈ.
જોઈ લે ભાઈ, વિવેકભાઈ મજા કરાવી એમ.
અમે નાનપણના ભાઈબંધી હો ગાઈસ, અમે નાનપણના ભાઈબંધી.
ફૂલ બાકાજી બોલાવી દેવાનું. આને મિત્રો મારા કરતા બધા ચશ્મા તો એને કાઢી નાખ્યા, કેમ કે વ્લોગમાં આવું ને એટલે. અને મેં પહેલી વાર પહેર્યા, તમને ખબર. આજુ કે ખોટું?
મજા આવી ગઈ આજે.
કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ. હાલો મિત્રો, આજનો વ્લોગ એને અહીંયા જ એન્ડ કરી નહીં. મારો વિડીયો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જાજો. હાલો બાય.
કાલે ન્યૂ બ્લોગ આવી જાય, કાલે ન્યૂ બ્લોગ આવી જાય.
જો કાલે હજી મેળામાં જવાનું એટલે નવો બ્લોગ બીજો બનાવશે, બરોબર? હાલ કહી દે બાય, કહી દે તું, કહી દે.
બ્રો.